જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ચિંતન 5 શ્લોક 4. મુકુંદાનંદ મુખ્યાશ્ચ નષ્ટિકા બ્રહ્મચારિણઃ ગૃહસ્થાશ્ચ મયા રામ ભટ્ટાધ્યાયે મદાશ્રિતાઃ. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી પોતાના નિજ આશ્રિતો માટે ખાસ કરીને લખી હોય એવું જણાય છે. આશ્રિત ન હોય અને શિક્ષાપત્રીનું પાલન કરે એને પણ નિજ આશ્રિત જ કહેવાય. આશ્રિત નથી અને શિક્ષાપત્રીનું પાલન કરવું છે, સદ્ધર્મના માર્ગે ચાલવું છે અને કોઈક સંતના યોગે કરીને, કોઈ સારા સત્સંગીના યોગે કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે નિયમો છે, ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં જે નિયમો બતાવ્યા છે એ રસ્તે ચાલવાની જેમની ઈચ્છા છે એ તમામ ભગવાનના આશ્રિત છે. અહીંયા 4-5 શ્લોકોની અંદર પરમાત્માએ આચાર્યો, બ્રહ્મચારીઓ, સંતો, ગૃહસ્થ ભક્તો અને સ્ત્રી ભક્તો એના માટે અલગ અલગ વ્યાખ્યાઓ આપી છે. આ શ્લોકની અંદર મુકુંદાનંદ મુખ્યાશ્ચ નષ્ટિકા બ્રહ્મચારિણ એમ કહીને બ્રહ્મના રસ્તે ચાલનારા, શાસ્ત્રોના માર્ગદર્શન નીચે ઈશ્વરની આજ્ઞાઓનું પાલન કરીને આજીવન નૈષ્ઠિક બ્રહ્મચર્ય ધારણ કરીને પરમાત્માની આજ્ઞાનુસારે જીવનારા, પરમાત્માની સેવામાં અવિરત રહેનારા, પરમાત્માની ભક્તિ એ જ મારું જીવન આ રીતે જીવનારા જે બ્રાહ્મણ ભક્તો સંન્યસ્ત દીક્ષા લઈ, ભાગવતી દીક્ષા આચાર્ય થકી લઈ અને આજીવન નૈષ્ઠિક બ્રહ્મચારી તરીકે જીવન જીવી રહ્યા છે, એમાં પણ મુકુંદાનંદ મુખ્ય છે. મુખ્યનો અર્થ થાય છે આગેવાન. આ દરેક શ્લોકની અંદર પરમાત્માએ કોઈ એક વ્યક્તિનું નામ લખ્યું છે. એમાં અહીંયા મુકુંદાનંદ આદિક બ્રહ્મચારીઓ, એટલે જે સ્વામિનારાયણ ભગવાનની હયાતીમાં અનેક બ્રહ્મચારીઓ પરમાત્માની સેવામાં હતા, એમાં આગેવાન મુકુંદાનંદ બ્રહ્મચારી હતા, જેમણે આજીવન પરમાત્માના પડછાયા રૂપ રહી ભગવાનની ઈચ્છાનુસારે સમગ્ર જીવન પરમાત્માના ચરણમાં સમર્પિત કર્યું હતું. આવા મુકુંદાનંદ બ્રહ્મચારી એમને આગેવાની આપી અને તમામ બ્રહ્મચારીઓના નિયમોને હવે પછીના શ્લોકોમાં વિગતથી પરમાત્મા કહેશે. એ જ રીતે મુકુંદાનંદ મુખ્યાશ્ચ નૈષ્ઠિક બ્રહ્મચારિણ ગ્રહસ્થાશ્ચ મયારામ ભટ્ટાધ્યાય મદાશ્રયા. મારા આશ્રિત એવા, મને આશ્રયને રહેલા. આમ તો નિયમ છે, જે આગેવાન હોય, જે કુળનો પ્રતિનિધિ હોય, જે સમાજનો આગેવાન હોય, જે રાષ્ટ્રનો આગેવાન હોય, જે વિશ્વના આગેવાનો હોય, એમણે પોતાની પ્રજાનું દયાપૂર્વક પાલન કરવું, સેવન કરવું, એની ચિંતાઓ, એનું ભવિષ્ય ઉજ્જવળ કેમ બને એની ચિંતાઓ કરવી, આ એક સામાન્ય નિયમ છે. ભગવાન સ્વામિનારાયણે પણ આ જ નિયમને પાલન કરીને પોતાના ભક્તોની ચિંતા કરી છે. મારા ભક્તનું જીવન આ લોકમાં અને પરલોકમાં, બંને લોકમાં સર્વ પ્રકારે સુખી રહે, મંગળ રહે. અંતે આ જીવાત્મા 84 લાખ યોનિમાંના ભટકવાના ભટકતા ભટકતા જે મનુષ્ય જીવન મળ્યું છે એને સાર્થક કરી અને પરમાત્માના ધામને પામે, આ ચિંતા ભગવાન સ્વામિનારાયણે કરી છે. અને એટલા જ માટે સમાજને શિક્ષાપત્રી નામનો મહાન ગ્રંથ આપ્યો છે. અહીંયા વાત કરી છે મયારામ ભટ્ટ નિજ આશ્રિતાન, મારા આશ્રિત એવા જે મયારામ ભટ્ટ છે ગ્રહસ્થોની અંદર મુખ્ય, કારણ કે મયારામ ભટ્ટ એ પણ એવું જ જીવન પરમાત્માની હાજરીમાં જીવી ગયા. પરમાત્માના સુખમાં સુખ, પરમાત્માના રાજીપામાં રાજી, પરમાત્માની સેવામાં રાજી, હંમેશા પરમાત્માના ભગવાન શ્રી હરિના મંગળ નામ સ્મરણનું અનુસંધાન રાખીને, પરમાત્માની મૂર્તિને હૃદયસ્થ રાખીને જીવન જીવનારા એવા મયારામ ભટ્ટનું નામ આગળ લખી અને મારા તમામ ગ્રહસ્થ આશ્રિતો એમની ચિંતા ભગવાન સ્વામિનારાયણે કરી છે. આ 5 શ્લોકની અંદર આ રીતે વિગતવાર અનેક અલગ અલગ જે વ્યવસ્થાઓમાં ગૃહસ્થો, સંતો, ત્યાગીઓ, બહેનો, ભાઈઓ, સધવા બહેનો, વિધવા બહેનો રહેલા છે, એમના માટે એમના નામ લખીને આવા મારા આશ્રિતો એમના માટે હું દયા કરીને એની ઉપર હું કૃપા કરીને આ શિક્ષાપત્રી નામનો ગ્રંથ સમાજને અર્પણ કરું છું. આ શિક્ષાપત્રી પ્રમાણે જે જીવન જીવશે એના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની ગરીબી નહીં આવે, ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો રોગ નહીં આવે, ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો જીવનમાં અમંગળ વાતાવરણ નહીં સર્જાય. હંમેશા સર્વ પ્રકારે પરિવાર સાથે, સમાજ સાથે, રાષ્ટ્ર પ્રેમ સાથે, આચાર અને વિચારની પવિત્રતા સાથે પોતાનું જીવન જીવી અને મનુષ્ય જન્મ જ્યાં સુધી એમના જન્મનો અંત ભાગ જ્યાં સુધી પરમાત્માએ લખ્યો છે ત્યાં સુધી શાસ્ત્રોએ બતાવેલા માર્ગો ઉપર ચાલી, શિક્ષાપત્રીનું અનુસંધાન રાખી, પરમાત્માની ભક્તિનું અનુસંધાન રાખી અને પોતાના પરિવાર સાથે ખૂબ સુખેથી જીવન જીવે. આ ચિંતા ભગવાન સ્વામિનારાયણે નિજ આશ્રિતોની કરી અને શિક્ષાપત્રી નામનો ગ્રંથ આપ્યો છે. પરમાત્માના ચરણોમાં આપણે એ જ પ્રાર્થના કરી કે હે પ્રભુ, તું અમારી ઉપર પણ એવી જ દયા કર કે અમે પણ આપના બતાવેલા માર્ગો ઉપર ચાલી અને અમારું જે મનુષ્ય જીવન અમને પ્રાપ્ત થયું છે એને અમે સફળ કરીએ. આજીવન પરમાત્મા અમારા હૃદયસ્થ રહે, અમારા થકી કોઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રકારે નુકસાન ન થાય, મન વાણી કાયાએ કરીને અમે કોઈને પરેશાન ન કરી શકીએ એવું અમને જીવન આપે, આવી પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.